ॐ નમો અરિહંતાણમ, ॐ નમો સિદ્ધાણમ, ॐ નમો આયરિયાણમ, ॐ નમો વજ્ઝાયાણમ, નમો લોએ સવ્વસાહુણમ. એસો પંચ નમોકારો સૌ પાવ પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ.
પર્વાધિરાજ પર્યુષણની આપણી યાત્રાનો આજે ચોથો દિવસ અને આ ચોથા દિવસનો જે મહિમા છે તે અનોખો છે. આજે ઉપાશ્રયોમાં શ્રી કલ્પસૂત્ર ગ્રંથનું વાંચન થશે અને આ ગ્રંથનો કેટલો મહિમા છે. આપણે ત્યાં કહ્યું છે કે વિતરાગથી વડો ન દેવ, વિતરાગથી, વિતરાગ પરમાત્માથી કોઈ મોટો દેવ નથી, કોઈ મોટો ઈશ્વર નથી. મુક્તિથી ન મોટું પદ, તમને કોઈ પણ પદ પ્રાપ્ત થાય એ બધા પદો કરતાં મુક્તિ છે એ સૌથી મોટું પદ છે. શત્રુંજયથી ન વડું તીર્થ, જેનો મહિમા અપરંપાર છે, જેના કાંકરે કાંકરે મુનિઓએ તપસ્યા કરી અને મોક્ષ ગમન કર્યું છે, જ્યાં તીર્થંકર પરમાત્મા આદિનાથ બિરાજે છે, જ્યાં એટલા મંદિરો અને મૂર્તિઓ છે કે જે જગતમાં અજોડ ગણાય છે. તો શત્રુંજયથી ન વડું તીર્થ, આવા શાશ્વતું તીર્થ કહીએ છીએ. એટલે અને કલ્પસૂત્રથી ન મોટું શ્રુત, અને કલ્પસૂત્ર કરતાં કોઈ મોટો શ્રુત ગ્રંથ, કોઈ શાસ્ત્રનો ગ્રંથ, કોઈ ધર્મગ્રંથ નથી. શા માટે આવો એનો મહિમા કર્યો હશે? તમે જાણો છો કે દરેક ધર્મ હોય છે એની ઇમારતનો એક પાયો હોય છે. એની ઇમારત એનો સિદ્ધાંત અને એનો પાયો એ સિદ્ધાંતનું નિરૂપણ. જૈન ધર્મનો કોઈ પાયો હોય, જૈન ધર્મનો કોઈ મહિમા હોય, જૈન ધર્મની કોઈ મૂળ વાત હોય તો એ શ્રી કલ્પસૂત્ર પર આધારિત છે અને એના ઉપર આપણી આખી ઇમારત ઊભી છે. અને આજે જ્યારે કલ્પસૂત્ર શ્રવણનો મહિમા છે, અને હકીકત પણ એ છે કે આપણે સૌથી મોટો હિસાબ લેવો જોઈએ તો આપણા કાનનો લેવો જોઈએ. આપ યાદ રાખો, જીવનમાં ત્રણ મૌન છે. એક મૌન છે વાણીનું મૌન છે. માણસ વાણીનો એટલો બધો ઉપયોગ કરે છે, એટલું બધું સતત બોલતો હોય છે, અને વધારે બોલતો માણસ હંમેશા હંમેશા પોતાના જીવનની સપાટી પર જીવતો હોય છે અને સુખ દુઃખના સૌથી વધારે આઘાત અનુભવતો હોય છે. એને ઉશ્કેરાટ પણ વધારે આવતો હોય છે. એટલે બહુ બોલે માણસ, એનું પરિણામ શું આવે આપણે જાણીએ છીએ. મહાભારતના યુદ્ધનું મુખ્ય કારણ એ વાણી છે. તો પહેલી વાત છે વાણીનું મૌન. બીજી વાત છે આંખનું મૌન. આ જગતમાં આપણી આંખ તો ચારે બાજુ ઘૂમતી હોય છે, પણ ક્યારેય એ આંખ એ શેને જુએ છે એનો વિચાર કરો. આંખ એ ખરેખર, માણસની આંખ એ ખરેખર તો એના અંતરનો દર્પણ છે, દરીસો છે, અને એને જે ગમતું હશે એ જ જગતમાંથી શોધશે. જો એને સુંદર વસ્તુઓ ગમતી હશે તો એ પ્રકૃતિમાં જઈને સૌંદર્ય શોધશે. જો એ વાસનાગ્રસ્ત હશે તો વાસનાના ચિત્રો અથવા વ્યક્તિઓ જોઈ અને પોતાની વાસનાને બહેકાવતો હશે. માટે બીજું મૌન છે આપણી આંખ એ જગતનું સુંદર જુએ, જગતના ગુલાબ જુએ, કંટક નહીં. અને ત્રીજું મૌન છે એ કાનનું મૌન છે કે મારો કાન શું સાંભળે છે, જરાક વિચાર કરીએ. દિવસના અંતે બેસીને આપણે એ વિચારવું છે કે મેં માત્ર જગતના કોલાહલો સાંભળ્યા, મેં માત્ર જગતના દ્વંદ્વોની જ વાત સાંભળી, મેં માત્ર એકબીજાના સંવાદો જ સાંભળ્યા, હું માત્ર બહાર ને બહાર રહ્યો અને બહારની ઘટનાઓના આઘાત પ્રત્યાઘાત અનુભવતો રહ્યો, કે પછી કે પછી મારા કાન એ શાસ્ત્ર શ્રવણ કરીને એ શાસ્ત્ર શ્રવણ કરીને પાવન થયા છે. તો આજે એ કાનને પાવન થવાનો એક એક અવસર ઊભો થયો છે અને એ અવસરે આપણે એ જોવું છે કે કઈ રીતે આ શ્રી કલ્પસૂત્રનો મહિમા આપણે ત્યાં છે. મૂળ વાત કરું, આચાર્ય ભદ્રબાહુ સ્વામી એમણે લખેલો એક ગ્રંથ, એનું નામ દશાશ્રુત સ્કંદ. એ દશાશ્રુત નામના ગ્રંથનું આઠમું અધ્યયન, સાદા શબ્દમાં કહીએ તો આઠમું ચેપ્ટર, એ આઠમું અધ્યયન એનું નામ છે કલ્પસૂત્ર. અને આ કલ્પસૂત્ર એ એનો મહિમા શું છે? છે તો નાનું એક આઠમું અધ્યયન છે દશાશ્રુત નામના ગ્રંથનું, પણ એનો મહિમા શું છે? એનો મહિમા એ છે કે દરેક ધર્મને પોતાનો એક મહત્વનો ગ્રંથ હોય છે. ઇસ્લામમાં કુરાન, ખ્રિસ્તી ધર્મમાં બાઇબલ, હિન્દુ ધર્મમાં ગીતા, એમ જૈન ધર્મનું કલ્પસૂત્ર છે. આપણે ન ભૂલવું જોઈએ કે કલ્પસૂત્ર એ કોઈ સમગ્ર આગમનો સાર નથી, પરંતુ પર્વાધિરાજ પર્યુષણ સમયે ચાતુર્માસ કરતા, અર્થાત ચાર મહિના એક સ્થળે રહેતા, પર્વાધિરાજ પર્યુષણ સમયે ચાતુર્માસ કરતા સાધુ ભગવંતો દ્વારા એનું વાંચન થાય એ પરંપરા હતી. અને ધર્મ સાથે એ પરંપરા કે સાધુ ભગવંતો વાંચે અને એમાંથી શું પ્રાપ્ત થાય? એમાંથી પ્રાપ્ત થાય સાધુ સાધ્વીના જીવનના આચારોનું નિરૂપણ. આ સાધુતા અનોખી છે જૈન ધર્મની. આવો ત્યાગ, આવો વૈરાગ્ય અપૂર્વ છે કે જ્યાં માથે છત્ર નથી, સીવેલા વસ્ત્ર નથી, પગમાં પગરખા નથી અને ગોચરી માગીને નિર્વાહ ચલાવવાનો હોય છે. માનવ કેટલો સ્વાતંત્ર થઈ શકે, સ્વાવલંબી થઈ શકે, સત્યનિષ્ઠ થઈ શકે એનું કોઈ ઉદાહરણ હોય તો એ આ સાધુતા છે. તો સાધુ સાધ્વીના આચાર પાલન એની વાત છે. આમાં આ ચાતુર્માસ દરમિયાન એમને કેવા આચારોનું પાલન કરવું. જૈન ધર્મ એ આચારનો ધર્મ છે, માત્ર વિચાર નહીં. મોટા મોટા વિચાર કરે કશું સિદ્ધ થતું નથી, પણ જીવનમાં આચાર હોવો જોઈએ. અને એવા આચારનો આ ધર્મ અને એ આચાર પાલન સાથે એ સાધુ સાધ્વીઓના આચારની સાથોસાથ મળે છે આપણને તીર્થંકરોનું ચરિત્ર.
અને એટલે આમાં મુખ્યત્વે તો આપણને ધર્મની ઇમારતના પાયાની ઓળખ પ્રાપ્ત થાય. અને એના પ્રથમ ભાગમાં કલ્પસૂત્રનો પહેલો ભાગ વિચાર કરીએ તો ચાતુર્માસ દરમિયાન જૈન સાધુઓની સમાચારી, એમને કઈ રીતે પોતાના આચરણોની સંહિતા, એ ચાતુર્માસમાં કેવા આચરણો કરવા એની વાત હોય. એના બીજા ભાગમાં આવે છે સ્થવિરાવલી. અને સ્થવિરાવલી એટલે અગાઉ જે મહાત્માઓ થઈ ગયા એની વાત, આપણે વંશવૃક્ષ રાખીએ છીએ ને એના જેવું. એ સ્થવિરાવલીમાં સુધર્મા સ્વામી, જંબુ સ્વામી, સ્થૂલીભદ્ર, આચાર્ય કાલક વગેરે સ્થવિરોની પરંપરા આવે છે. અને આ કલ્પસૂત્રના ત્રીજા ભાગમાં, હવે આપણે મુખ્ય ભાગ તરફ વાંચીએ છીએ, આ કલ્પસૂત્રના ત્રીજા ભાગમાં વર્તમાન ચોવીસીના તીર્થંકરોની વાત છે. કઈ ભાષામાં કલ્પસૂત્ર આપણને સાંપડે છે જરા એનો વિચાર કરીએ. એ ભાષા કઈ છે? ભગવાન મહાવીરે કરેલી એક મોટી ક્રાંતિ એ છે કે એ સમયે અત્યંત ઊંચા ભદ્ર વર્ગના લોકો સંસ્કૃત બોલતા હતા. એટલે કે રાજા સંસ્કૃત બોલે પણ એનો સેવક છે એ પ્રાકૃતમાં બોલતો હતો. એટલે એ જમાનામાં થોડોક વર્ગ જ હતો કે જે સંસ્કૃતનો ઉપયોગ કરતો હતો અને બાકીનો વર્ગ એ પ્રાકૃત ભાષાનો પ્રયોગ કરતો હતો. એ કલ્પસૂત્રની રચના અર્ધમાગધી ભાષામાં થઈ છે અને બારસો શ્લોક પ્રમાણની આ કલ્પસૂત્રની રચના છે. અને આ કલ્પસૂત્રનો પ્રારંભ આજે આજે એટલે શ્રાવણી અમાવાસ્યાએ શરૂ થાય છે અને ભાદરવા સુદ ત્રીજ સુધી એ ચાલે છે. સાધુ મહાત્માઓ એનું અર્થ સાથે વાંચન કરતા હોય છે અને પછી કદાચ કોઈ વંચિત રહી ગયું હોય તો ભાદરવા સુદ ચોથે આખો બારસો શ્લોકોનો મુખપાઠ થાય છે ને એટલે એને બારસા સૂત્ર કહેવામાં આવે છે. કલ્પસૂત્રની ભાષા અર્ધમાગધી ભાષા પણ એટલી મધુર છે, એની લલિત મધુર પદાવલીઓ અને એમાં ભગવાનની વાણીનું આપણને સ્મરણ થઈ જાય એવી સરસ મજાની પદાવલીઓ. અને એનો પ્રારંભ જ તમે જુઓ કલ્પસૂત્રના પ્રારંભે તેણમ કાળેણમ તેણમ સમયેણમ સમણે ભગવાન મહાવીરે, તે સમયે તે કાળે શ્રમણ ભગવાન મહાવીરે પછી શું કહ્યું એની વાત કરે. આ વાક્યખંડ તેણમ કાળે તેણમ સમયે, આ વાક્યખંડ કલ્પસૂત્રમાં પ્રયોજાયું છે. તે કાળે તે સમયે શ્રમણ ભગવાન મહાવીરે એવો અર્થ ધરાવતું આ વાક્ય આમાં વારંવાર પ્રયોજાયું છે. અને છતાં એવી સરસ રીતે આવે છે ને કે તમને ક્યાંય એવું ન લાગે કે આ પુનરાવર્તન થાય છે. આની જે ભાષા છે અર્ધમાગધી ભાષા, એ મગધ દેશની, એ સમયના મગધ દેશની ભાષા હતી. પાંત્રીસ ગુણોવાળી સરસ મજાની એ ભાષા, માનવાચક શબ્દોથી ભરેલી એ ભાષા, અતિશય સંસ્કારથી ભરેલા વચનોવાળી ભાષા. ભગવાનની વાણી પણ આ જ ભાષામાં વહી છે. અને તમે જુઓ કેવી મધુર ભાષા છે. આ ભાષાના શબ્દોની ખૂબી જુઓ. આપણે કોઈને ભોજન માટે બોલાવીએ તો આમ કહીએ કે જમવા આવજો, કોઈ વળી હોય તો કે ખાવા આવજો, કોઈ કહે કે સાથે જમીશું આપણે. અહીં એ ભોજન માટે જે શબ્દ વપરાય છે એ સ્વામી વાત્સલ્ય વપરાય છે. પરસ્પરને વાત્સલ્ય વહેંચવાનું છે, અન્ન નથી વહેંચતા પણ પ્રેમ વહેંચો છો. અને પ્રેમ કેમ વહેંચો છો? સાધર્મિક ભક્તિ શબ્દ છે. એનું કારણ જે છે કે આ ધર્મનો પાયો એ પ્રેમ છે. અને આ કલ્પસૂત્રની ભાષામાં પણ એક પ્રકારના આદર અને માન છે. એ સમયમાં અનેક વાદ વિવાદ ચાલતા અને ત્યારે આપણે જાણીએ છીએ કે પોતાના વિરોધી ઉપર એને મૂર્ખ કહેવામાં આવતા અને પોતાના શિષ્યને પણ મૂર્ખ કહેવામાં આવતા. અને એવે સમયે ભગવાને કહ્યું, ભંતે પ્રિય ગૌતમ, પ્રિય ગૌતમ. એટલે એ રીતે આની ભાષાની જે મધુરતા છે કલ્પસૂત્રની, આપણને એની મંજૂલ મધુર પદાવલી એ જ્યારે પ્રાકૃત ભાષામાં સાંભળીએ ત્યારે આપણું ચિત્ત પ્રસન્ન થઈ જાય છે. અને એનો પ્રારંભ પહેલા તીર્થંકરોનો પ્રારંભ થાય છે અને એમાં પણ જે તીર્થંકરોનો પ્રારંભ થાય છે એમાં પણ પહેલી વાત મહાવીર સ્વામીની કરવામાં આવે છે. અવળેથી છે, જુઓ તમે. અને પછી ભૂતકાળમાં ગતિ થાય છે પાર્શ્વનાથ ભગવાન, નેમિનાથ ભગવાન અને ઋષભદેવ. આવી એની રચના છે.
અને એમાં તીર્થંકરોનું ચરિત્ર આલેખાયું છે, એ જ મહત્વનું છે. તીર્થ એટલે ઘાટ, કિનારો, જેનાથી આપણે સંસાર સાગર તરી જઈએ એ તીર્થ. અને એક છે સ્થાવર તીર્થ. આપણે કહીએ છીએ સ્થાવર કોણ? તો શત્રુંજય, સમેત શિખર, આ બધા સ્થાવર તીર્થ, સ્થિર તીર્થ. અને એક છે જંગમ તીર્થ, એટલે કે સાધુ અને સાધ્વીઓ. એટલે જુઓ તમે કે સ્થવિરાવલીમાં જૈન સાધુના આચારની વાત કરી છે. અને ભગવાનનો એ સાધુ, મેં આપને કહ્યું તેમ, એમણે કહ્યું છે કે લડાઈમાં જેમ મોખરે રહેલો હાથી પોતે યુદ્ધ કરતો હોય છે અને આગળ વધતો હોય છે, એની જે ખુમારી છે, એનું જે સ્વાભિમાન છે, એનું જે સ્વાવલંબન છે, એની જે વીરતા છે, એને જે એકલા પોતાની શક્તિ દાખવવાનો પ્રયત્ન છે, એ સઘળું એ સઘળું સાધુમાં છે. અને નંદી સૂત્રમાં તો આપ જાઓ તો સાધુની એક બે નહીં, જૈન સાધુ કેવો હોય, મેં કહ્યું ને આપને, જગતનું વર્તમાન સમયનું એક વિરલ આશ્ચર્ય છે. એની એક બે નહીં, ચોર્યાસી ઉપમા આપી છે અને જુદે જુદે સ્થળે બતાવ્યું છે કે આ સાધુ આવો હોય, આવો હોય, અને એને વૃક્ષ સાથે, એને આકાશ સાથે, એને અનેક જુદે જુદી જગાએ એની વાત કરી છે. આવી સાધુતા કહે છે કે સાધુ કેવો હોય, એ અપમાનથી, નિંદાથી નિરાશ ન થાય. એ તાડ જેવો હોય કે જે તાપથી કરમાય નહીં, એટલે કે બાહ્ય તાપોથી, આકાશ વરસાદથી સાધુ માનવંદના પામે કે ન પામે એનાથી એને કશો ફેર ન પડે, આવા સાધુની વાત છે. મૂળ વાત છે કલ્પ એટલે આચાર, અને આચાર કોણે કરવાનો છે? પોતે કરવાનો છે, સ્વયં કરવાનો. જૈન ધર્મે પોતાની જાત ઉપર, આત્મબળ ઉપર બહુ ભાર મૂક્યો છે. તમે કોઈ બીજાને કહો અને એ કંઈ તમારા વતી કામ કરે, તમે કોઈને ધન આપો અને એ તમારા વતી કામ કરે તો પુણ્ય ન થાય. પુણ્ય મહેનત તો ત્યારે જ થાય જ્યારે તમે જાતે સ્વયં પ્રયત્ન કરો ત્યારે. કારણ કે કશુંક આપી દેવાથી કશું થતું નથી, પોતે કરવાનું છે. ભગવાન મહાવીર સ્વામી કાનન છાપરા નામના પ્રદેશના કર્મકાર ગ્રામમાં હતા અને ગોવાળ અજ્ઞાનથી રાસ લઈ અને પ્રભુને વીંઝે છે. અને ત્યારે ઇન્દ્ર આવે છે અને કહે છે કે સાડા બાર વર્ષની આપની સાધના છે, અણસમજુ લોકો આપને ખૂબ પરેશાન કરશે, કહો તો હું તમારું ધ્યાન રાખું. પ્રભુએ કહ્યું, ના, હું તો એકલો જાનેરીમાં માનું છું. પ્રભુએ કહ્યું, આંતરશત્રુનો નાશ કરનાર બીજાની સહાય સ્વીકારે નહીં. કોઈ અન્ય ધર્માચરણ કરે અને એનું પુણ્ય મને મળે એ ન ચાલે. આમ આખું એ આચારનું મહત્ત્વ, અને એ આચારનું મહત્ત્વ એટલે શ્રી કલ્પસૂત્ર ગ્રંથ. આ ગ્રંથનું વાંચન આપણને જૈન ધર્મના તીર્થંકરોના જીવનની ભવ્યતાનો અહેસાસ કરાવશે. આ ગ્રંથનું વાંચન આપણને સ્થવિરાવલી દ્વારા આપણા ધર્મની પરંપરાનો અહેસાસ કરાવશે અને આ ગ્રંથનું વાંચન આપણને એક જુદા જ વિશ્વમાં લઈ જશે, જે ધર્મનો પાયો અને મૂળભૂત વાત છે. તો ચાલો આજે એ શ્રી કલ્પસૂત્રના વાંચનમાં મનથી લીન થઈ જઈએ, એ જ આજનો અવસરનો ખરો આનંદ.
ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે નિત્તિ મે સવ્વ ભૂએસુ વેરમ મજ્જ ન કેણઈ.